જય માતાજી મિત્રો, પાછા આપણે એક નવું લોકેશન લઈને આવી ગયા હે. જો કારો કોપીઓ લઈને આવ્યા હે. લુગડા તો આજ કાળા વાળા નથી પહેર્યા. આ રીતનો કંઈક નજારો છે અહીં. આ આપણે લાલ તળાવ તરીકે અમારા ગામમાં ઓળખાય. જો આખે આખું ભરાઈ ગયું, આપણે અહીંથી લાવ્યા સાઈડમાં હાલ લેવું જરાક અહીંયા. બાકી જો અહીંનો ખાલી તમે એકવાર નજારો જુઓ. અને આપણે આજે જવાનું છે ખાંભાધારે, અને અહીંયાનો અમારા ગામમાં ઇતિહાસ છે, ઘણા બધા માણસો વાતો કરે છે. તો આપણે આ અહીંયા જઈશું અને જોઈશું કઈ રીતનું છે. હું કાંઈ આપણે પહેલાં ગયેલા પણ ઘણો સમય થઈ ગયો ત્યારે ગયા હતા. બાકી હાલો હવે એ બાજુ હાલ્યા જાય અને અહીંયા જઈને તમને દેખાડી કઈ રીતનું ખાંભાધાર છે અને કઈ રીતનું એનું નામ પડ્યું. તો ચાલો મળીએ અહીંયા કણે. જો અત્યારે આપણે ખાંભાધારે જઈ રહ્યા છે.
જો આ રીતનો કંઈક રસ્તો છે, આ રીતનો બાવરા બાવરા જંગલ જેવો વિસ્તાર છે આ બાજુ તો. આમ જો કે અત્યારે દી એટલે વાંધો ન આવે, રાતે તો બીક લાગે એવું છે આ બાજુ બધે. જો આ રીતની કંઈક અહીંયા પરિસ્થિતિ છે. જો તમે આવો ખાડો આવે, કેમ થાય છે એ મરાણા મરાણા. જો આગળ એક ડોગી ડોગી ડોગી, જો તમે આવી રીતનું છે બધું. જો હે કામે આવીને રખડી તમને દેખાડી આવા નજારા. જો એક જાતનું જંગલ જ સમજી લ્યો, આખે આખું જંગલ તરીકે છે આ વિસ્તાર આખે આખો.
જો અત્યારે આપણે ખાંભાધારમાં પોતો આવ્યા, એ રસ્તે ચડી ગયા હે. આગળ તમને દેખાડું ખાંભાધાર જઈ રહ્યા હે અત્યારે. બાકી આ રીતનું છે. અને આપણે હમણાં આપણે ઓગણીસ હજાર સબસ્ક્રાઈબર થઈ ગયા છે અને વીસ હજાર કમ્પ્લીટ થવાના છે. તો તમે એવો સપોર્ટ દેખાડો કે હજી વીસ હજાર કમ્પ્લીટ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય અને હવે ખાંભાધારે સીધા મળીએ. જો ફાઇનલી પહોંચી ગયા મિત્રો. આ રીતનું કંઈક વાતાવરણ છે. કેમેરામેન દેખાડશે તમને બધો નજારો. જુઓ તમે, વરસાદ અંધારો છે, ટ્રેક્ટર ને એવું બધું ખેતરમાં હાલે છે. ખાંભાધાર તરીકે ઓળખાય છે આ જે જગ્યા છે એ અમારા ગામમાં બધા ખાંભાધાર તરીકે ઓળખે છે. અને હું તમને દેખાડવાની કોશિશ કરીશ કે કીના હિસાબે નામ પીડ્યું એ. જો અહીંયા કણે અમારા જે બાપ દાદાને ગઈઢિયાની હતા એમ કહેતા હતા, આ તમને ખાડા જેવું દેખાય ને અહીંયા કણે માયા હતી. અને આ આપણે ખાંભો છે, ઓલી બાજુ પીળું ધડ છે અને આ એનું માથું છે. એટલે જી આ આપણે રહ્યું ધડ, એનાથી આ માથું અલગ કરે ને એ અહીંથી આપણે માયા કાઢી જાય. માયા એટલે સોનું ને એવું બધું હતું એમ કે હે, આપણે તો જોયું નથી. બાકી એક ખાડો આ બાજુ હોતો ને જોવો તમે, આ રીતના બે ખાડા છે. અને અહીંયા આપણે આ ધડ પીળું છે ને પડખે આપણે એનું માથું પણ પીળું છે, એટલે ખાંભાધાર તરીકે ઓળખાય છે. અહીંયા આ રીતનો આ ખાંભો ઊભો હતો ને જે એનું માથું વાટે એ માયા લઈ જાય એ રીતનું કહેવામાં આવતું, બધા કહેતા હતા. બાકી તમે અહીંનો ખાલી નજારો જોવો, જોવો તમે ખાલી નજારો એટલે વાત જવા દે. એમાંય દી આથમ તો હોય એટલે તો વાત જ પતી જાય. જો કાળો કોપી આપણો પીળો હોય, તમારા માટે ભલે આ ડિલેક્સ હોય પણ અમારા માટે તો આ કાળો કોપીઓ છે. જો એક આ રીતનો નજારો છે. બગલા પણ અહીંયા શિકાર કરી રહ્યા છે, જુઓ તમે. અને સામે પણ થોડુંક આમ આપણે એવું ધાર જેવું અહીંયા દેખાય છે. જો બાકી અહીંનો નજારો એટલે કાંઈ ન ઘટે હો. જો ચોમાસામાં તો અહીંયા બધું લીલું સમ હોય છે. આ રીતનું કાંઈક છે અહીંનું લોકેશન ને બધું. અને આનો ઇતિહાસ જો બનશે ને તો આપણે બીજા એકાદા બ્લોગમાં કોઈ મોટી ઉંમરના હોય આપણે જણ કે દાદા ગમે એને લાવશું અને આનો ઇતિહાસ આખે આખો જાણશું કે શું હતું, કઈ રીતનું આ ધડ છે, આ માથું છે, આ રીતનું. બાકી આ બાજુ આપણે એક અહીંથી તો નહીં દેખાય પણ એક આપણે આ રીતનું આમ આવેલું એવું સીપેડા જેવું, એની ઉપર એમ કહેવાય છે કે અહીંયા કણે ભીમ આવેલો તો એનું પગલાંનું આમ નિશાન છે. આપણે કેમ ગમે માટી બાટી હોય એમાં પગ મૂકી નિશાન પડી જાય, એવું સીપેડામાં અહીંયા કણે નિશાન એ મોટું ફૂટ એકનું એમ કહેવામાં આવે. સામે આપણે જો તમને અહીંથી ઝૂમ કરીને કોશિશ કરીશ દેખાડવાની. જો સામે જે ફેન્સીસ દેખાય આ રહી, અહીંયા કણે સામે ઝાડવા રહ્યા, અહીંયા કણે એમ કહેવામાં આવે. તો અત્યારે આપણે એ બાજુ જઈએ, જો બનશે તો આપણે અહીંયા પૂરેપૂરી કોશિશ કરશું દેખાડવાની તમને. એ બાજુ જાય એવું છે, પાણી બાણી નહીં ભર્યું હોય તો. બાકી અત્યારે વરસાદનો માહોલ છે અને આમ આપણે વરસાદ પણ થોડો ઘણો આમ ચડ્યો છે, અત્યારે વરસાદ આવે એવું થઈ ગયું છે. પણ તોય અમને એમ થયું કે ના આજ તો એ જગ્યાએ જવું છે, કેમ કે કાલ તો નહોતા આવી શક્યા. કાલ આપણે બાઇકમાં પેટ્રોલ ને એવું નહોતું એટલે નહોતા આવ્યા અને મોબાઈલમાં ચાર્જિંગ નહોતું, એ રીતનું હતું. જો આ રીતનું કંઈક છે વાતાવરણ. અને અહીંથી અમારી સીમ અલગ પડી જાય છે. અહીંથી આપણે આ બાજુ જાલીની સીમ આવી જાય છે અને આ બાજુ પરાણી. બાકી તમને હું આખે આખો આમ આંટો ફરીને દેખાડવાની કોશિશ કરીશ. જો એક અહીંયા બાવર છે, બાકી કાંઈ પણ અહીંયા છે નહીં, આ રીતનું છે. અને એમ કહે છે કે જે પણ આનું ધડ કાપીને આ જે કે માથું કાપીને લઈ ગયા છે ધડમાંથી, એ જે માયા લઈ એકવાર આવો અમારા ગામડામાં, તમને જો મોજ ન આવી જાય ને તો કીજો મને. એમાં તમે જો ફોટોગ્રાફર અથવા ફોટો પાડવાના, રીલું બનાવવાના એવા શોખીન હોય એટલે આ જગ્યા એટલે વાત જવા દે એવી જગ્યા છે. જો આ એનું લોકેશન એટલે કાંઈ ન ઘટે, તમારું ગમે એવું ગાર્ડન હોય ને એ ટૂંકું પડે. જો તમે ખાલી એકવાર આવડો પટ છે આ બધું જો.
અત્યારે અમુક આવા ખેતર છે જે કાંઈ એ નથી વવાના, કેમ કે અત્યારે ખેતીમાં જાજીભાઈ અમારે આ બાજુ માણસોને રસ ઓછો છે, કેમ કે આમ એવો બહુ ભાવ ને એવું ન આવે અને ક્યારેક વરસાદ થાય ન થાય તો આ બાજુ પાણીની વ્યવસ્થા નથી. પાણી છે પણ બધે આમ ખારું પાણી આવે એ એટલે અમુક ખેતર નથી વવાણા. બાકી જો આ રીતનો કંઈક નજારો છે. આને મેં કીધું, મેં કીધું હાલ હાલ જ આજ તો જવું જ જોઈશે આપણે, એમાં હાલશે નહીં. જો તો હાલો આપણે હવે ઓલી બાજુ હું જે વાત કરતો હતો, આપણે એક ભીમનું પગલું છે એ કરીને વાત કરતો હતો હું તમને, તો એ બાજુ હાલ્યા જઈ. જો એ બાજુ જાય એવું છે, રસ્તો સારો હોય છે તો આપણે એ પણ દેખાડશું, નકર જ્યારે આ પાણી બાણી બધું થોડુંક ઓછું થઈ જાય, વરસાદ બરસાદ વહી જાય, તે પછી અહીંયા કણે આવશું એકવાર અને એનો અલગ બ્લોગ બનાવશું. અત્યારે ટ્રાય કરી તમને આ જ બ્લોગમાં દેખાડવાની, તો આપણે બીજી વાર મહેનત ન થાય, પણ જો આમાં નહીં આવે તો બીજો બ્લોગ એનો જરૂરથી આવશે. તો ચેનલ હમણાં જ સબસ્ક્રાઈબ કરો, અને અમે નવા યુટ્યુબર એટલે થોડી ઘણી ભૂલ થાય અમારાથી.